N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ જિલ્લાના વિકાસની ગાથા રજૂ કરતી વિકાસ વાટિકા 'ઐતિહાસિક અમદાવાદ'નું વિમોચન કરાયું. આઝાદીના અમૃતકાળના યાદગાર પર્વ નિમિત્તે અમદાવાદ જિલ્લાના વિવિધ વિભાગો દ્વારા વર્ષ 2023-24 દરમિયાન કરવામાં આવેલ વિકાસ કાર્યો તથા સરકારની યોજનાકીય સિદ્ધિઓને ઉજાગર કરતી વિકાસ વાટિકા 'ઐતિહાસિક અમદાવાદ'નું વિમોચન અમદાવાદ જિલ્લા કલેક્ટર પ્રવીણા ડીકે અને જિલ્લા વિકાસ અધિકારી વિદેહ ખરેના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રાદેશિક માહિતી કચેરીના નાયબ માહિતી નિયામક હિમાંશુ ઉપાધ્યાય તથા જિલ્લા આયોજન અધિકારી શ્રદ્ધા બારોટ ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર પ્રવીણા ડીકે માહિતીસભર અને આકર્ષક વિકાસ વાટિકા તૈયાર કરવા બદલ માહિતી વિભાગને અભિનંદન પાઠવ્યા તથા વિકાસ વાટિકાના માહિતીસભર સંપુટને તેમણે બિરદાવ્યું. વિકાસ વાટિકામાં તસવીરકાર તરીકે પરવેઝ લાખવા, મહેન્દ્ર પરમાર અને રુદ્રેશ ત્રિવેદીએ સેવા આપી હતી. આ પુસ્તિકા વિદ્યાર્થીઓ દ્વારા અભ્યાસુઓ માટે જ્ઞાનવર્ધક બની રહેશે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।